૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી શુક્રનું ભવ્ય ગોચર, કન્યા રાશિ વિશે ૧૦ મોટી આગાહીઓ. ૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી શુક્રનું ભવ્ય ગોચર, કન્યા રાશિ વિશે ૧૦ મોટી આગાહીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ગતિ બદલતા રહે છે, જેની અસર દેશ, દુનિયા અને રાશિચક્રના યોગ્ય ૧૨ રાશિઓ પર જોવા મળે છે. આ સમય દરમિયાન ૨૯ જૂનથી ૨૬ જુલાઈ સુધી શુક્ર ગ્રહમાં મોટો ફેરફાર થવાનો છે, જેના કારણે ઘણા સારા રાજયોગોની રચનાની સાથે કન્યા રાશિના લોકો પર તેનો જબરદસ્ત પ્રભાવ તમારા પર જોવા મળશે. તે જ સમયે જગત પ્રિયા માતા લક્ષ્મીના આશીર્વાદ પણ આ સમય દરમિયાન તમારા પર રહેશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કન્યા રાશિના લોકો માટે પણ વધુ ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં દરેક ગ્રહ તેના કારકત્વના આધારે શુભ કે અશુભ પરિણામ આપે છે. તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શુક્રને ધન, સુખ, વૈભવ, સમૃદ્ધિ, આનંદ, વૈભવ, સુંદરતા અને પ્રેમનો ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, શુક્ર હાલમાં મેષ રાશિમાં બેઠો છે અને ૨૯ જૂન ૨૦૨૫ના રોજ તે તેની પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે. શુક્રના પોતાના રાશિમાં ગોચરથી માલવ્ય નામના રાજયોગની રચના થશે, જ્યારે આ યોગ ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી વૃષભ રાશિમાં મહાપુરુષ રાજયોગ રહેશે, જેના કારણે કન્યા રાશિના જાતકોનું જીવન દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચાંદીથી ભરેલું રહેશે. હવે માલવ્ય રાજયોગની રચના સાથે તમારો સુવર્ણ સમય શરૂ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ૨૯ જૂન ૨૦૨૫ના રોજ બપોરે 2:17 વાગ્યે શુક્રનો વૃષભ રાશિમાં પ્રવેશ એક ખાસ જ્યોતિષીય ઘટના છે. મિત્રો, જ્યારે શુક્ર, જે સુખ, વૈભવ, પ્રેમ, કલા અને સુંદરતાનું પ્રતિનિધિત્વ કરે છે, તે પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરે છે, ત્યારે એક શક્તિશાળી માલવ્ય યોગ રચાય છે. મિત્રો, આ યોગ ખાસ કરીને કલા, ફેશન, ફિલ્મ, ડિઝાઇનિંગ અને જનસંપર્ક જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે ફાયદાકારક રહેશે. તો ચાલો જાણીએ કે ૨૯-૨૦ જૂન ૧૯૨૫ના રોજ શુક્રના મહાગોચર દ્વારા વૃષભ રાશિમાં રચાયેલ માલવ્ય રાજયોગથી તમને શું લાભ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી જયકારનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ.
જેથી માતા રાણીના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ માતાની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો 10 મોટી આગાહીઓ વિશે જાણીએ. નંબર 1. કન્યા રાશિની પહેલી આગાહી એ છે કે 29 જૂને જ્યારે રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય મેષ રાશિ છોડીને પોતાની રાશિ વૃષભમાં પ્રવેશ કરશે, ત્યારે આ ગોચર કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. 29 જૂનથી 26 જુલાઈ 2025 સુધીનો સમય તમારી રાશિમાં રાજયોગ બનાવશે, જે તમને સફળતા અને નવી ઉડાન લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 જૂને શુક્ર વૃષભ રાશિમાં ગોચર દરમિયાન કન્યા રાશિના નવમા ભાવમાં સ્થિત થશે. મિત્રો, સામાન્ય રીતે નવમા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવે છે. તમારી રાશિમાં હોવાથી તમને સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે. શુક્ર શનિની નકારાત્મક અસરોને ઓછી કરવામાં પણ મદદ કરશે. આ ગોચરના પરિણામે તમને સંપત્તિ અને સમૃદ્ધિ મળી શકે છે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભ લાવી શકે છે. 29 જૂનથી 26 જુલાઈ 2025 સુધી તમને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળતો રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી આ સમય દરમિયાન તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી નવી તક શોધી રહ્યા છે તેમના માટે સમય અનુકૂળ રહેશે. ઘણા લોકોને આ રીતે નવી નોકરી મેળવવાની તક મળશે. આ સમય દરમિયાન તમને પ્રમોશનનું વરદાન મળશે. ખાસ કરીને 29-20 જૂન 1925 પછી માલવ્ય રાજયોગના પ્રભાવથી તમને લાભ દેખાવા લાગશે. જે કોઈ પોતાનો વ્યવસાય કરી રહ્યો છે અથવા તેને શરૂ કરવાનું વિચારી રહ્યો છે, તો મિત્રો, તમારી રાશિમાં બનેલો રાજયોગ તમારા માટે વરદાન સાબિત થશે. તમને જૂના રોકાણોમાંથી નફો મળશે. ભાગીદારીમાં ચાલી રહેલા વ્યવસાયમાં પારદર્શિતા અને સમજણ વધશે, જેનાથી વિવાદનો અંત આવશે અને વિકાસની ગતિ વધશે. માતા લક્ષ્મીની કૃપાથી વૃષભ રાશિના લોકોને આ સમયે તમને ફાયદો થશે. જે લોકો વિદેશમાં કામ કરી રહ્યા છે, શિક્ષણ સંબંધિત પ્રયાસો કરી રહ્યા છે, તો મિત્રો, વર્ક વિઝા મંજૂરી અથવા ઇન્ટરવ્યૂમાં સફળતા મેળવી શકે છે. હા મિત્રો, 29 જૂનથી 26 જુલાઈ 2025 સુધી શુક્રના મહાગોચરની સાથે તમારી રાશિમાં રચાયેલ રાજયોગ તમને અપાર લાભ આપશે. મિત્રો, આ સમયનો લાભ લો. નંબર 2. કન્યા રાશિની બીજી આગાહી કહે છે કે 29 જૂનથી 26 જુલાઈ 2025 સુધી શુક્રનું મહાગોચર વ્યવસાયિક દૃષ્ટિકોણથી ખૂબ જ અનુકૂળ સાબિત થવાનું છે.
ધન, સમૃદ્ધિ અને ખુશી આપનાર શુક્રની કૃપાથી તમને લાભ મળશે. મિત્રો, જો તમે તાજેતરમાં કોઈ વ્યવસાય શરૂ કર્યો છે અથવા તેમ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે વરદાનરૂપ બની શકે છે. મિત્રો, તમને જૂના રોકાણોથી લાભ મળી શકે છે. હા મિત્રો, જો તમારા વ્યવસાયમાં કોઈ કાનૂની વિવાદ અથવા સરકારી અરજીઓ ચાલી રહી હતી, તો હવે તેનું નિરાકરણ આવી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને આ સમયે ન્યાય મળવાની શક્યતા દેખાઈ રહી છે. આ સમય દરમિયાન તમે તમારા સૌહાર્દપૂર્ણ વર્તનથી નવા કર્મચારીઓને આકર્ષિત કરી શકો છો. મિત્રો, આ સમયે સંયુક્ત સાહસ, ભાગીદારી આધારિત વ્યવસાય અને આંતરરાષ્ટ્રીય સોદા તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના વેપારીઓ પોતાના કામમાં સ્થિરતા અનુભવશે. તમને સમસ્યાઓમાંથી મુક્તિ મળતી જોવા મળશે. તમારા વ્યવસાયનો વિસ્તાર થશે. આ સમયે નવી શાખા કે એકમ શરૂ થવાની શક્યતાઓ રહેશે. ૨૯ જૂનથી ૨૬ જુલાઈ સુધી તમારી રાશિમાં રચાયેલા મહાપુરુષ માલવ્ય રાજયોગનો ખૂબ જ દુર્લભ અને શુભ પ્રભાવ તમારા પર પડશે, જે વ્યવસાયિક દૃષ્ટિકોણથી તમારા માટે ઊંચાઈ લાવશે. તમને જૂના પ્રયત્નોનું ફળ મળશે. હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી જો તમે તમારા કાર્યક્ષેત્રમાં શિસ્ત અને વિવેકથી આગળ વધશો, તો ચોક્કસ તમારો વ્યવસાય માતા લક્ષ્મીના આશીર્વાદથી ચમકશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે વ્યવસાયિક દૃષ્ટિકોણથી સમય ફાયદાકારક રહેવાનો છે. નંબર 3, કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી શુક્રના વૃષભ રાશિમાં ગોચરને કારણે આ સમય દરમિયાન કન્યા રાશિના જાતકોની રાશિમાં રચાયેલા મહાપુરુષ માલવ્ય રાજયોગના પ્રભાવને કારણે તમને આ સમય દરમિયાન કાનૂની વિવાદોમાંથી રાહત મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી જો તમને કાનૂની ક્ષેત્રમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડ્યો હોય, તો મિત્રો, આ સમય તમારા માટે માનસિક રીતે સ્થિરતા લાવશે. તમને શાંતિ મળવા લાગશે. તમને કાનૂની બાબતોમાં સફળતા મળશે. હા મિત્રો, જો તમારા જીવનમાં કોઈ પ્રકારનો વિવાદ કે મુકદ્દમો ચાલી રહ્યો હતો, તો મિત્રો, આ સમય તમને વિવાદોમાંથી રાહત આપશે. કોર્ટના નિર્ણયો તમારા પક્ષમાં આવશે. પરંતુ મિત્રો, ધ્યાનમાં રાખો કે જો તમે સત્ય સાથે લડશો નહીં તો આ સમય તમને તમારા જાળમાં ધકેલી દેશે. તેમજ જેઓ વ્યવસાય સંબંધિત કાનૂની ગૂંચવણો અથવા દંડનો સામનો કરી રહ્યા હતા, તો મિત્રો, આ સમયે તમને લાભ કરશે. કાનૂની કાર્યમાં પારદર્શિતા જળવાઈ રહેશે, જેના કારણે કોઈ કપટી વિવાદ નહીં થાય. માતા લક્ષ્મીની કૃપાથી તમને સરકાર તરફથી સહયોગ મળશે અને વહીવટી સંસ્થાઓ, પછી ભલે તે વ્યવસાય સંબંધિત મંજૂરી હોય કે લાયસન્સ હોય કે અન્ય કોઈ સરકારી પ્રક્રિયા, સરળતાથી અને ઝડપથી પૂર્ણ થશે. આ સમય સરકારી સહાય માટે પણ યોગ્ય છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આવી સ્થિતિમાં તમારે વધુ સારું કામ કરવું પડશે અને તમારી રણનીતિ બનાવવી પડશે. શુક્રના પ્રભાવને કારણે આ સમયે તમારી વિચારવાની ક્ષમતા મજબૂત થશે. તમે તમારા પક્ષને સુધારવાનો પ્રયાસ કરી શકશો. મિત્રો, જો કન્યા રાશિના લોકો કોઈ વ્યવસાયિક કરાર અથવા કરમાં અટવાયેલા છે, તો હવે તેઓ સફળ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી વ્યાપારિક કાનૂની સ્થિતિ મજબૂત થશે, સોદો સફળ થશે. નંબર 4, કન્યા રાશિની ચોથી આગાહી આ કહે છે, એવું માનવામાં આવે છે કે ૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધીનો સમય તમારા પરિવારની દ્રષ્ટિએ ખૂબ સારો રહેવાનો છે. આ સમય તમારા પરિવારમાં ખુશીઓ લાવશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ચારે બાજુથી નવી માહિતીનો સંકેત મળશે, જેનાથી ખુશીની લાગણી વધશે. આ સમય દરમિયાન મહાપુરુષ માલવ્ય રાજયોગનો પ્રભાવ તમારા પર ભારે વરસશે, જેના કારણે આ સમયે તમારા પરિવારમાં સમજણ વધશે, કૌટુંબિક વિવાદો ઓછા થશે અને સંબંધોમાં પ્રેમ અને આદરની લાગણી જોવા મળશે. પરિવારના સભ્યોમાં સહયોગ અને સમજણને કારણે ઘરનું વાતાવરણ સુખદ રહેશે. હા મિત્રો, આ ખાસ સમયમાં કન્યા રાશિના લગ્ન જીવનમાં સ્થિરતા આવશે. જેઓ પહેલાથી જ લગ્નના બંધનમાં બંધાયેલા છે, તેમના સંબંધો મજબૂત બનશે, વિશ્વાસ વધશે, પતિ પત્ની વચ્ચે ભાગીદારી અને સુમેળ વધશે, જેનાથી સંબંધ મજબૂત બનશે. મિત્રો, ઘણી વખત ગ્રહોની સ્થિતિને કારણે લગ્નમાં સમસ્યાઓ ઊભી થાય છે, જેમ કે કરાર, અંતર, ખોટો પરિવાર. આ સમયે શુક્રની શુભ ચાલથી આ સમસ્યા દૂર થશે. તમને છૂટાછેડા, વિવાદ અથવા અલગ થવા જેવા સંકટમાંથી રાહત મળશે. આ સાથે ચાલો તમને જણાવી દઈએ કે શુક્રની સ્થિતિ પ્રેમમાં સ્થિરતા અને ઊંડાણ લાવશે. સંબંધો, જે પ્રેમ સંબંધ અનિશ્ચિત હતો, તે હવે કાયમી ધોરણે ચાલવા લાગશે. પ્રેમાળ યુગલો વચ્ચે વિશ્વાસ અને પરસ્પર આદર વધશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિના લોકો માટે સમય અનુકૂળ છે જે લગ્ન કરવા ઈચ્છુક છે. સંબંધો બનશે અને તમને લગ્ન માટે યોગ્ય તક મળશે. પરિવાર અને સમાજના સહયોગથી આ સમય તમને લાભદાયી રહેશે.
હા મિત્રો, શુક્રના આશીર્વાદથી તમારો સમય કૌટુંબિક દૃષ્ટિકોણથી ખૂબ જ અનુકૂળ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર 5. કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ૨૯ જૂનથી ૨૬ જુલાઈ ૨૦૨૫ સુધી શુક્ર દ્વારા રચાયેલા મહાપુરુષ માલવ્ય રાજયોગના પ્રભાવને કારણે આ સમય દરમિયાન તમને તમારી મિલકતમાંથી લાભ મળશે, તમારી મિલકતનો વિસ્તાર થશે, પછી ભલે તે સ્થાવર મિલકત હોય કે જંગમ મિલકત, બંનેમાં વૃદ્ધિ થશે. મિત્રો, નવા મિલકતના સોદા સફળ થશે. મિત્રો, આ સમયે કન્યા રાશિના લોકો માટે આવકના નવા સ્ત્રોત ખુલશે, જૂના રોકાણોથી નફો થશે અને તમારી આવક ખુલશે. નાણાકીય વૃદ્ધિનો સમય છે. મિત્રો, નાણાકીય કટોકટી કે બાકી દેવાની સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમયે તમને દેવાથી રાહત મળશે. જૂના નાણાકીય વિવાદો ઉકેલાશે. જે લોકોએ બેંક વગેરેમાંથી લોન લેવાનું મન બનાવી લીધું છે, તો મિત્રો, તમે સરળતાથી બેન્કિંગ સહાયથી લોન મેળવી શકો છો. તમારે ફક્ત દસ્તાવેજને સારી રીતે તપાસવો પડશે અને વડીલોનો અનુભવ મેળવ્યા પછી જ લોન લેવી પડશે. આ સમય મિલકત માટે ખૂબ જ શુભ રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી નારાયણ ચોક્કસ લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માં લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહે અને માં રાણીની કૃપાથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ શકે. મિત્રો.